ભુજના કંઢેરાઈ ગામના વાડી વિસ્તારમાં ઓગણીસ વર્ષીય યુવતી સવારના પાંચથી સાડા પાંચ વાગ્યાના અરસામાં પાંચસો ફૂટ જેટલા ઊંડા બોરવેલમાં પડી ગઈ હતી. ત્યારે આ યુવતીને રેસ્ક્યુ કરવા માટેના પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા છે, જેમાં ભુજ ફાયર વિભાગ અને ભચાઉ ફાયર વિભાગ તેમજ એકસો આઠ ઇમરજન્સી એમ્બ્યુલન્સ દ્વારા પણ કામગીરી. ભુજના કંઢેરાઈ ગામના વાડી વિસ્તારમાં ઓગણીસ વર્ષીય યુવતી સવારના પાંચથી સાડા પાંચ વાગ્યાના અરસામાં પાંચસો ફૂટ જેટલા ઊંડા બોરવેલમાં પડી ગઈ હતી. ત્યારે આ યુવતીને રેસ્ક્યુ કરવા માટેના પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા છે, જેમાં ભુજ ફાયર વિભાગ અને ભચાઉ ફાયર વિભાગ તેમજ એકસો આઠ ઇમરજન્સી એમ્બ્યુલન્સ દ્વારા પણ કામગીરી હાથ ધરવામાં આવી છે. તો બોરવેલમાં કેમેરો મોકલી અને પરિસ્થિતિ જાણવામાં આવી રહી છે, સાથે જ યુવતીને ઓક્સિજન પણ પહોંચાડવામાં આવી રહ્યો છે. પશ્ચિમ કચ્છ એસપી, પ્રાંત અધિકારી, મામલતદાર, પોલીસ સહિતના અધિકારીઓનો કાફલો પણ ઘટના સ્થળે પહોંચ્યો છે. પાંચસો ફૂટ ઊંડા બોરવેલમાં યુવતી કઈ રીતે પડી તે પણ જાણવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. તો યુવતીના રેસ્ક્યુ માટે ગાંધીનગરથી એનડીઆરએફની ટીમ પણ રવાના થઈ ચૂકી છે. તો બીએસએફના અધિકારીઓ પણ સ્થળ પર પહોંચ્યા છે. જો કે હજુ સુધી બોરવેલની અંદર પડેલી યુવતીની સ્થિતિ જાણી શકાઈ નથી.
આમાં ઘટના એવી સાહેબ ઘટી કે કાંઈ એમાં કેવી રીતના ઘટાઈ ગઈ, ઘટના ઘટી એ તો કંઈ એનો એનો કંઈ ખબર નથી પડતી. પણ સવારના એ પાંચ વાગે નીકળ્યા હતા રૂમમાંથી અંદરથી. પછી બે છોકરી હતી, એક મારી ને એક મારી બેન. તો એકી કરીને મારી બેન છોકરી હતી જે એ તો હાલી આવી રૂમમાં, ને હું મારે બાથરૂમ જવું હોય એના બહાને અહીંયા બારે હતી. એના પછી સાડા પાંચ વાગે હું જાગ્યો તો બધાને મેં ખાવાના બનાવવા માટે બધાને ઊભા કર્યા કે હાલો ભાઈ, હવે આપણે ખાવાનું બનાવીએ. એના પછી મેં મારી છોકરીને પૂછા કરી કે ઇન્દિરા ક્યાં? કે એ બાથરૂમમાં. એના પછી અમે કમાડ ખોલ્યું તો અહીંયા બોરમાંથી અવાજ આવ્યો કે મને બચાવો, બચાવો. અત્યારે બહુ સારી પરિસ્થિતિ છે. બધા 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 ટીમ છે, બધી આપણી બધી ટીમ છે.
પોતાની રીતે પોતે કામ કરતી હતી. હમણાં એની સગાઈ થઈ હતી. એ એના બે માણસના મામલામાં કાંક એની બોલીચાલી થઈ હતી, એ રીતે એવી રીતે એને આપઘાત કીધી. બીજું હું છોકરીમાં કાંઈ ફોલ્ડર નહોતું, અમારી સાથે રોજ કામ કરતી હતી, એમાં કાંઈ પણ અપીલ નહોતી. એ બનાવો રાતનો પાંચ સાડા પાંચના આસપાસ બન્યો છે.
અહીંયા પરિવારજનો જોડે વાત થઈ છે, એમના પ્રમાણે સવારે છ વાગ્યાની આસપાસ બચાવ બચાવની બૂમ આવી. એમની બેન છે, જોવા આવ્યા તો એમના મતે બોરવેલમાં યુવતી પડી ગઈ છે. અત્યારે આપણે ઓક્સિજન સપોર્ટ આપીએ છીએ અને કેમેરાથી બાળક બાળકી જો યુવતી નીચે છે તો એની સ્થિતિ જાણવાની કોશિશ કરી રહ્યા છીએ. તો અત્યારે એ ચાલે છે. પાંચસો ફૂટ ઊંડી બોરવેલ હોય એટલે અત્યારે તો મહેનત કરી રહ્યા છે. બસ એ જ કે ઓક્સિજન મળી રહે જેથી આપણે એને બચાવી શકીએ અને એનડીઆરએફની ટીમ પણ નીકળી ગઈ છે તો એ આવશે. જેવું યુવતીની સ્થિતિ જાણી શકાય એના પછી આગળનું રેસ્ક્યુ ઓપરેશન કરીશું.
आज सुबह करीब छः बजे के करीब परिवारजनों को अ, पास में से आवाज़ आई, बचाओ बचाओ। तो परिवारजन उसके दौड़ के आके देखा उन्होंने, तो पास में बना हुआ एक बोरवेल है, उसके अंदर से आवाज़ें आ रही थी। थोड़ी देर के लिए आवाज़ें आती रही, फिर आवाज़ें बंद हो गई। अ, प्रशासन को जैसे ही इसकी जानकारी हुई, तुरंत पुलिस प्रशासन, फायर विभाग की टीम और एम्बुलेंस अ, घटना अ, स्थल पर पहुंच चुके थे और अभी भी रेस्क्यू की कामगिरी चालू में है और अ, अभी कैमरा और ऑक्सीजन सपोर्ट अ, युवती को दिया जा रहा है और जैसे ही अ, हमें कुछ और जानकारी मिलती है, हम आपके साथ उसको साझा करेंगे।
બનાવ બનાવવામાં એવું છે કે અમારી કને આ છોકરી નાનાથી મોટી અહીંયા થઈ છે. અત્યારે એની ઉંમર અઢાર વર્ષની છે અને અચાનક એને સવારના બાથરૂમ જવા માટે નીકળી બે બહેનો, અને એક બેન બાથરૂમ જઈ અને રૂમમાં ગઈને એક બારે રહી ગઈ અને એને શું ભગવાને શું બુદ્ધિ દીધી, શું કર્યું એને, તે બોર અમારો હતો જૂનો, એને ખોલી કરી અને અંદર પોતે પડી ગઈ. તો અમને અમારા માણસને સાડા પાંચ વાગે ખબર પડી. અમને પાંચ ને બેતાલીસે ફોન આવી ગયો. અમે તરત જ કેમેરો મંગાવી અને સાત વાગ્યા સુધી એનો રિઝલ્ટ લઈ લીધો કે એ પાંચસો ફૂટે છે. એના પછી અમે ફરિયાદ લખાવી આવ્યા. ફરિયાદ લખાવ્યા પછી પણ ફાયરની ગાડી, પોલીસ સ્ટાફ, અત્યારે કલેક્ટર સાહેબથી કરી અને નીચે એના અધિકારી પૂરેપૂરો સ્ટાફ હાજર છે, આરોગ્યનો પૂરો હાજર છે, પત્રકારો ઘણા હાજર છે અને બહુ પૂરી કોશિશ ચાલુ છે એને બચાવવાની. ભગવાન બચાવી દે. સ્ટાફની કોશિશ તો એટલી છે કે સ્ટાફને ઠેઠ ગાંધીનગરથી પણ ફોન આવી ગયા કે તમે પહોંચો ત્યાં સાઈડ ઉપર શું છે, એટલે સુધી આ બધું થઈ ગયું છે.